કોરોના વાયરસે અનેક દેશોમાં હાહાકાર મચાવ્યો છે, જેના પગલે ગુજરાતમાં સરકારે લોકડાઉન કરવાનો નિર્ણય કર્યો છે. લોકોને ઘરની બહાર ન નીકળવા માટે અપીલ કરવામાં આવી છે, જેના પગલે નિરાધાર, બેઘર, અશક્ત, બીમાર વૃદ્ધો તેમજ જરૂરિયાતમંદોના પેટ ખાલી ન રહે તે માટે રાજકોટમાં સેવાનો પર્યાય જેને કહેવામાં આવે છે તેવા બોલબાલા ટ્રસ્ટ દ્વારા અનોખો સેવા યજ્ઞ શરૂ કરવામાં આવ્યો છે. આવો આપણે પણ સેવા યજ્ઞ વિશે જાણીએ.
કોરોના વાયરસના પગલે ગુજરાત સરકાર દ્વારા લોકડાઉન કરવામાં આવ્યું, જેને લઈને લોકોએ ઘરની બહાર ન નીકળવા માટે અપીલ કરવામાં આવી છે. આવા સમયે નિરાધાર, બેઘર, અશક્ત, બીમાર વૃદ્ધો તેમજ જરૂરિયાતમંદોના પેટ ખાલી ન રહે તે માટે રાજકોટમાં છેલ્લા ઘણા વર્ષોથી સેવાનું વટવૃક્ષ બનેલ બોલબાલા ટ્રસ્ટ દ્વારા આવા લોકોના પેટના ખાડા પૂરવા માટે સેવા યજ્ઞ રૂપે ભોજન રથ શરૂ કરવામાં આવ્યા છે.
જ્યારે આ આફત આવી છે દેશને પર, વિશ્વ ઉપર, ત્યારે પણ એક નાનું એવું રામ સેતુની જેમ હનુમાનજીની જે ખિસકોલીની ભૂમિકા હતી એમ બોલબાલા ટ્રસ્ટે પણ રાજકોટમાં બેઘર, નિરાધાર અને હોસ્પિટલના દર્દીઓના સગાવાલાઓને કે જેને રસોઈ નથી, જે પાગલ છે, નિરાધાર છે, એવા લોકોને પોતાની ટીમને ડબલ કામે લગાડીને રોજ કામ કરીએ છીએ, એ રૂટીન છે. પરંતુ અત્યારે અમારી ટીમ ડબલ પૂરા પહેરવેશ, માસ્ક સાથે આખી અમારી ટીમ એક એક વ્યક્તિઓની જગ્યા ઉપર જઈ હોસ્પિટલમાં દર્દીના સગાવાળા બહારગામથી જે આવ્યા છે એ તમામને ફૂડ પીરસી રહી છે. ભલે સાદું ફૂડ છે, પણ માણસનો પેટનો ખાડો પૂરાય, જઠરાગ્નિ ઠરે એવા હેતુથી બોલબાલા ટ્રસ્ટ દ્વારા આ કામ થઈ રહ્યું છે. આજે અમારા 6 વાહનો કામે લગાડ્યા છે, 2 સ્કૂટરો કામે લગાડ્યા છે અને 40 કાર્યકર્તાઓ જે બોલબાલા ટ્રસ્ટના જે સંનિષ્ઠ છે, સશક્ત છે, એવા લોકોને કામે લગાડી અને અમારું ફૂડ પીરસી રહ્યા છીએ. અને ટ્રસ્ટની ઈચ્છા હજુ પણ એવી છે કે જેટલું બને એટલું વધુને વધુ લોકો સમક્ષ સરકારશ્રીના નિયમમાં, સરકારશ્રીના નોર્મ્સમાં રહી અને સરકારશ્રી દ્વારા સંલગ્ન જ્યાં જ્યાં સૂચના અમને મળી છે એવી જગ્યાએ વાહનોની મંજૂરી લઈ અને ટ્રસ્ટ કામ કરી રહ્યું છે.
ભોજન રથમાં બોલબાલા ટ્રસ્ટના 40થી વધુ સ્વયંસેવકોની ટીમ સેવા આપી રહી છે. આ ઉપરાંત બોલબાલા ટ્રસ્ટ દ્વારા કોરોના વાયરસના સંક્રમણને પગલે માસ્ક વિતરણ, સેનેટાઇઝર વિતરણ, રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરતી દવાઓ, અંતિમ વિધિ માટેની સામગ્રી સહિતની વસ્તુઓ માટે બોલબાલા ટ્રસ્ટ દ્વારા ખાસ સેવા યજ્ઞ શરૂ કરવામાં આવ્યું છે.
હજુ પણ વધુ લોકો સુધી પહોંચવાની ટ્રસ્ટની કલ્પના છે કે એવી જગ્યાએ જ્યાં ખાવાનો ખાડો નથી ભરાતો, માણસને ભૂખ્યું સૂવું ન પડે, એવી પણ અમારા ટ્રસ્ટની કલ્પના છે. કોરોના દ્વારા અમે 7 સેવાઓ કરી છે. હોમિયોપેથિક રોગ પ્રતિકારક શક્તિ વધે દવાનું વિતરણ કર્યું છે, માસ્કનું વિતરણ કર્યું છે, સેનેટાઇઝરનું વિતરણ કર્યું છે. જે રસ્તા ઉપર પોલીસ જવાનો, બ્રિગેડો, આર્મી કામ કરી રહી છે એના માટે ચા અને નાસ્તાના પેકેટનું વિતરણ ચાલુ છે. કોઈ વ્યક્તિ રાજકોટમાં મૃત્યુ પામે છે તો અત્યારે કોઈ વાહન ન મળે તો નિહારનો સામાન, ડેડ બોડી સહિતની ટીમ ડેડ બોડી ઠેકાણે પાડવી અને એના મૃત્યુને એની રિવાજ મુજબ અંતિમ સંસ્કાર આપવો, એ કામ પણ બોલબાલા ટ્રસ્ટની ટીમ અત્યારે છેવાડાની સેવાનું કામ કરી રહ્યું છે. શહેરીજનોને અપીલ કરવા માગે છે, આપ બસ આપની કેર કરો. અત્યારે તો પહેલો સમય છે, પોતાની જાતને બચાવો. બીજો સમય છે, તમે શક્ય બને તો કોઈ એવા લોકોને મદદ કરો. તમારી અગાસી ઉપર બે મુઠ્ઠી ચણ નાખો એટલે પારેવાને પણ ચિંતા નહીં. અને શક્ય હોય તો આજનું દાન છે, તમારી નજીકમાં તમે ક્યાંય કોઈ વ્યક્તિ જોઈ જાઓ એવો બીમાર, અશક્ત, તો એને તમે યોગ્ય રીતે દો. અને સરકારને જેટલી મદદ થાય એટલી મદદ કરવાનો સમય પાકી ગયો છે.
સરકાર દ્વારા કરવામાં આવેલ લોકડાઉન દરમિયાન ફરજ બજાવતા પોલીસ જવાનો, મેડિકલ સ્ટાફ, મીડિયા કર્મીઓ સહિતના લોકોને ચા, પાણી, નાસ્તા સહિતની નિઃશુલ્ક વ્યવસ્થા બોલબાલા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે. આ તકે સેવાના પર્યાય બોલબાલા ટ્રસ્ટે રાજકોટવાસીઓને સરકારના આદેશનું પાલન કરવા, બિનજરૂરી ઘરની બહાર ન નીકળવા અને પોતાના આરોગ્યની જાળવણી કરવા માટે અપીલ કરી છે. આ તકે શહેરમાં કોઈ ભૂખ્યું ન રહે તે માટે લોકોને હાથ લાંબો કરવાની અપીલ પણ કરી છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે સુજય ઠુમર, ગુજરાત ન્યૂઝ, રાજકોટ.